કાર્યન ધોર્યો બે આજે સિદ્ધિવિનાયક ફરવા આવ્યા.
હા, સિદ્ધિવિનાયક ફરવા એ કાર્ય દરિયા નજારો બતાવીએ.
બે કાર્યા ને પાહા કે દ્વારિયા. આજે તમને સિદ્ધિવિનાયકનો નજારો બતાવે છે. ભાઈબંધ, આ કાર્યન ધોર્યા જૂના નવા લુગડા પહેરીને આ તો સિદ્ધિવિનાયક ફરવા આવ્યા છે. અને જો તમારો હોય ફરવા આવવું હોય, જો આ અમારો ભાઈબંધ કાર્યો છ કાર્યો પણ કાર્ય લુગડા પહેરે, તો તમારે પણ સિદ્ધિવિનાયક ફરવા આવવું હોય તો આ નજારો જોવાના ભૂલતા નહીં. એને આજે કાર્યન ધોર્યો આજે ફરવા આવી ગયા છે. આટલો મસ્ત, હા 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 હા, શું લોકેશન છે! હા, આટલું મસ્ત લોકેશન વરસાદની મોસમમાં જ જોવા મળે. અમારા કાર્યાભાઈ ફરે છે, હાથી દાદાના દર્શન કરવા આવ્યા છે. હવે આપણા માટે કાલુ કંઈક કહે છે. બોલો કાલુભાઈ,
જો આ સુંદર મામા તમને બતાવીએ અમે
બોલો કાલુભાઈ.
કેવો નજારો લાગે તમને.
જોરદાર.
ચાલો બતાવીએ અમે તમને.
એની અંદર કાલુભાઈ આપણને લઈ જશે અને લોકેશન બતાવશે. બોલો કાલુભાઈ.
ગાઈસ, જો આ લાઈનમાં હેડવું એટલે રહેવું પડે. આજે તો સારું છે કે ભીડ નહીં, પણ દર રવિવારે એટલી ભીડ હોય કે તમારે કલાક બે કલાક થઈ જાય ખાલી લાઈનમાં.
એનો નજારો જોવો ભાઈ, એટલો એ વન નજારો છે. તમારે આવવું હોય તો આડા દાડે આવજો, બાકી રવિવારે આવતા નહીં ને, કારણ તમારા ને અમારા બેના ભૂકા.
ગાઈસ, અમે તો સારા માટે કહીએ, રવિવાર તો ભાગ્ય તમે આવજો, બરાબર છે.
આ આપણું પ્રસિદ્ધ મંદિર છે સિદ્ધિવિનાયક, નેનપુર ચોકડીથી થોડુંક જ આગળ.
જો ગાઈસ, ખાલી નજારો જુઓ, ખાલી સિદ્ધિવિનાયકનો નજારો જુઓ, કેટલો મસ્ત છે.
કાલુભાઈના બૈરું મળે ને એટલા માટે આ બાધા રાખવા આજ આવ્યા છે, એમને એમ નહીં આવ્યા. હા, જો ગાઈસ, આ પેલું મંદિર સિદ્ધિવિનાયક અંદર પહેતા. મારા કાલુભાઈ તો હેડી નીકળ્યા. ભાઈ ઉભા રહો. આજે કાર્યન દ્વારા બે વિડીયો બનાવવા આવ્યા છે, જો ગમે તો લાઈક, ફોલો અને શેર કરતા રહેજો.
ઓકે, જો ખાલી જો આ બહારનું લોકેશન જુઓ ખાલી, છે ને એટલો મસ્ત આવે છે. એકવાર આવો તો તમે બાર બાર આવો, બીજી વાર તમને એમ થાય કે બીજી વાર સિદ્ધિવિનાયક જવું પડશે એવું થાય તમને.
ભાઈબંધ, આજે સિદ્ધિવિનાયકને આપણે આરતી કરીશું. મેં પણ તમને વિડીયોમાં બતાવીશું કે મજાક મસ્તીના વિડીયોમાં આજે આરતી પણ આપણને જોવા મળશે. સિદ્ધિવિનાયકના દર્શન કરજો.
તમારા નસીબ વાળા છે કે તમને આરતી જોવા મળી.
હા, આજે મંગળવાર છે, મંગળવારની તમને આરતી જોવાની મળશે. આ કોમેડી વિડીયોમાં આજે ગણપતિ દાદાના તો હવે કાલુભાઈ આપણા જો સિક્કો ચોંટાડવા આવી ગયા છે. જોઈએ કે એમનું નસીબ કેવું છે, કે એમને બૈરું મળવાનું છે કે નહીં મળવાનું, એ પ્રમાણ મળશે આપણાના વિડીયોમાં. જો સિક્કો ચોંટી ગયો ભાઈ તો કાલુભાઈને બૈરું મળશે. વાહ રે વાહ ભાઈ, વાહ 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 વાહ. કાલુભાઈ સિક્કો તો ચોંટાડી દીધો છે, પણ હવે તમને આ દર્શન કરાવીશું મહાદેવના. આ શિવલિંગ. હવે આપણે હલો ગાઈસ, આ સિદ્ધિવિનાયકના અલગ અલગ મંદિરના અલગ અલગ જગ્યાઓના બધા ઇતિહાસના અહીં આગળ લખેલું છે. અરે આ કાલુભાઈ
જાણવા જેવું છે, તમે અહીં વાંચજો, જાણવા જેવું છે, બરાબર છે. એકવાર અહીં વાંચજો.
ને અહીંયા ઘણું બધું પ્રસિદ્ધ જોવા મળશે. એની માનતા છે કે અહીંયા તમારે નામ લખવાથી, અહીં સાથીઓ દોરવાથી તમારી મનગમતી ઈચ્છા પૂરી થાય છે. જો જો ઘણા બધા લોકો આજે અહીં.
દેખા કેટલા બધા બનાવેલા છે, કેટલા એક પેલપાઈ બનાવે છે, પેલપાઈ સાથે દોરો છે. આ છોકરા રમો.
ભાઈ આપણે તો કાલુભાઈ પાછળ પાછળ ફરવાનું છે. કાલુભાઈ આગળ આગળ, આપણે પાછળ પાછળ.
ગાઈસ, તો જો અમે પેલો ઇતિહાસનો બતાવ્યું તમારે, હવે એનો બીજો એક નજારો ઇતિહાસનો બતાવીશ, આ જાણવા જેવું છે, આવી જજો. પેલું બતાવી, પેલું બતાવી.
જો ગાઈસ, આજ કાલુભાઈ આપણા ઇતિહાસ જોવા માટે લઈને આવ્યા છે.
ગાઈસ, પેલપા ઇતિહાસ જાણવા જેવો તો ને આપણા
આટલો મસ્ત નજારો આપણા સિદ્ધિવિનાયકમાં નેનપુર જોડે આવેલું છે. આપણા કાલુભાઈ આજે હું બે કાલુ કાલુ આજે ભેગા થઈ ગયા છે આટલો મસ્ત વિડીયો બનાવવા.
પેલપા ઇતિહાસ જાણવા જેવો તો ને આપણા ઇતિહાસ જાણવા જેવો. આવો તો જોજો, તમારે જાણવા જેવું છે. ગાઈસ દેખો, એ બી કેટલું જાણવા જેવું છે, દેખો, બરાબર છે. એક આપાઈ છે, જો ગાઈસ જોઈ લેજો, કેટલું બધું જાણવા જેવું છે. એ અમારે છોટે વાલા છોટે બડા.
જો જો ભાઈ ભાઈ આપણે કન પૈસા છે નહીં એટલે આપણે સીધા સીધા ઘેર નહીં જઈએ. આટલી મોટી મોટી દુકાનો છે એમાં આપણે કન રૂપિયો છે નહીં એટલે આપણે સીધા સીધા હવે જઈએ ઘેર. આ દેખાય રસ્તો એટલે આપણે શાણી નીકળ્યા.
અરે
જો
ચલો હમ ઘર પે જાતે હે, બરાબર છે.
ચલો હમ ચલે ઘર પે.
ટાઈમ થવા, હા, તો અમારો ટાઈમ પૂરો થવા આવ્યો છે બ્લોગ બનાવવાનો. અને મળીએ છે બીજો વીડિયો.